કિસાન મિત્રો, હું Veljibhai Bhudiya કચ્છ માધાપરથી બોલું છું. આંબાના આજે આ બૂર આવવાની તૈયારી થઈ રહી છે અને આજે સત્તર તારીખ છે. વસંત પંચમી ત્રેવીસ તારીખને આવી રહી, વસંત ઋતુ બેસવાની તૈયારી થઈ રહી છે. ભેજવાળું હવામાન અને કુદરતી આખું જે પ્રક્રિયા જે છે એ આવતા દિવસોમાં ફેરફાર થવાનો છે અને થઈ રહ્યો છે. તો આંબાની મોર આવે છે, એવી રીતે ઘણા પાકોની અંદર મોર આવવાની અત્યારે તૈયારી હોય આપણી. પણ આજે કેસર આંબાના હું મારા પોતાના બગીચામાં જ ઊભો છું. આમાં દૂધ, ગોળ, ગોબર, ગૌમૂત્ર અને છાણ અને રાખ, આ પાંચ વસ્તુના તત્વોનું હું તમને માત્ર જાણ કરું અને આનાથી તમારા દિવસો બદલી જશે સાહેબ. એમાં એક પંપ એટલે પંદર લીટરના પંપમાં દેશી ગાયનું તાજું દૂધ, એટલે સવારે વહેલું ઉઠીને આપણે સ્પ્રે ચાલુ કરી દેવાનો. દસ અગિયાર વાગ્યા સુધી જે પરિણામ મને મળ્યા છે એ જ પરિણામને તમને વાત કરું. પછી મોડા ઉઠો તો તમારો વિષય છે, મારો વિષય નથી. તો અઢીસો ગ્રામ માત્ર ગાયનું દૂધ, સો ગ્રામ ગોળ એને ઓગાળી નાખો અને ગૌમૂત્ર અઢીસો ગ્રામ, તાજું કે જૂનું ગમે તે ચાલશે, પણ પોદરો તાજો જોશે. ગાયનો પોદરો છે ને ગોબર એ તાજો જોશે. તો આ પ્રકારે તમારે અઢીસો ગ્રામ પોદરો નાખવાનો, એની અંદર છાણાની રાખ, દેશી ગાયના છાણા તમે એની રાખ તમે તૈયાર કરો અને આટલી જ જોશે, ખાલી એક જ દોતો ભરીને અંદર એક પંપ નાખી દેવાનો. આવી રીતે તમારે બસો લીટરનું કરવું હોય તો તેર ગુણ્યા કરી નાખજો, એટલે તેર પંપ ઓછામાં ઓછા બસો લીટરના પંપમાં તેર પંપ થાય. આવા તમે એક ડોઝ અત્યારે તમે દઈ દીધો હોય, પેલો દક્ષિણ ગુજરાતમાં ચાલુ થઈ ગયા છે દૂધ ગોળના, કચ્છમાં હવે ચાલુ થશે, કોઈ થઈ રહ્યા છે. પણ બધાનો વિષય એ છે કે દરેક દરેક પાકમાં, હું આંબા પૂરતો નથી કહેતો, દરેક પાકમાં શાકભાજી હોય, ફળફળાદી હોય, ગમે તે હોય, અનાજ હોય, કઠોળ હોય, જે હોય તે આ વિષય તે છે ને બહુ મહત્વનો છે. અને આ રીતે તમારે એને દૂધ, ગોળ, ગોબર, ગૌમૂત્ર અને છાણાની રાખ, આ વસ્તુ તમે છાંટવાથી તમારી દુનિયા આખી બદલી જશે. અને આવા બેથી ત્રણ છંટકાવ તમે આંબામાં કરજો અઠવાડિયે અઠવાડિયે, એટલે તમારા પંદર વીસ દિવસમાં ત્રણ છંટકાવ કરજો. આ દૂધના ત્રણ છંટકાવ કે બે છંટકાવ આપણે કર્યા બાદ શું કરવું પડે? આની અંદર મધીઓ આવશે. અત્યારે એક મચ્છર માખ નથી, એક મચ્છર માખ નથી, અને આ આનો મધ્યો આવશે એટલે આ નાની નાની કેરી છે ને એ બધી ખરાવી નાખશે, એ ખાઈ જશે, માથે ટોચા મારશે. આપે જાશું તો બગીચામાં ફરવા નહીં જડે. એની જડીબુટી જેવી દવા તમને બતાવું. માત્ર સિત્તેરથી સો ગ્રામ જેટલી રાઈ ઘરમાં સાંજે પલાળવાની, સવારે મુલાયમ થઈ જાય. દરેક ખેડૂતને એક ગ્રાઇન્ડર તમે વસાવી લો, જરાક હેવી ગ્રાઇન્ડર, એટલે આ વસ્તુ તમારા ઘરની અંદર તમે બનાવી લો. એ રાઈનો રબડો બનાવી લો, પાણી તમારું જે પલાળ્યું છે ને સાંજે એ સવારે તમે વાપરી નાખજો. એમાં ત્રણસો ગ્રામ ડુંગળી નાખજો, તીખી ડુંગળી હોય ને તમારી ઘરની કે જે હોય એ, એને ટુકડા કરી પાણી નાખીને ત્રણસો ગ્રામ ડુંગળી અને ત્રણસો ગ્રામ તાંબાના વાસણમાં રાખેલી ખાટી છાશ એ ત્રણસો ગ્રામ નાખજો. ત્રણસો ગ્રામ એની અંદર ગોબર જોશે, તાજું ગોબર, અને ગૌમૂત્ર ત્રણસો ગ્રામ એની અંદર તમારે ગૌમૂત્ર તમારે આ આ રીતે બધું આ પાંચ બધા તત્વો છે ને ભેગા કરવાના.
એની અંદર રાઈ, ડુંગળી, ગોબર, ગૌમૂત્ર અને આની અંદર ખાટી છાશ અને આ રાખ, રાખ એક દોથો ભરીને તમારે નાખી દેવાની. આ પ્રમાણે તમારે કરવાનું. અને બસો લીટરના માપમાં તમને બતાવી દઉં તો બસો લીટરમાં એક કિલો રાઈ સાંજે પલાળવી, સવારે પાંચ કિલો ડુંગળી, પાંચ કિલો ગોબર તાજું, પાંચ કિલો ગૌમૂત્ર, તમારે જૂનું તાજું બધું ચાલશે, પાંચ કિલો ખાટી છાશ તાંબાના વાસણમાં રાખેલી અને પાંચ ખોબા છાણાની રાખ, આટલું તમારે બસો લીટરના ડ્રમમાં નાખી અને આવા ત્રણ છંટકાવ કરો સાહેબ, તમારી કેરી બધી વધારે, જેટલી તમારા ભાગ્યમાં એટલી બધી પકડાઈ આવશે. એમાં આની અંદર મોલો, મસી, જીવાત, તડતડિયા, મચ્છર, માખ બધું જ કોઈ આવશે જ નહીં. અને અઠવાડિયે અઠવાડિયે આવા ત્રણ ડોઝ દેશો એટલે તમારું કામ ફળીભૂત થશે. અને જરૂર પડે તો તમે બીજો ડોઝ દેજો, પણ ત્રીજો દેજો, ચોથો દેજો, પણ એનું નુકસાન કોઈ જાતનું નથી. આ તમારા ઘરની વસ્તુ છે. આપણે કેરી તૈયાર થઈ ગઈ, લીંબુ જેવડી થઈ, લીંબુથી મોટી થઈ, સંતરા જેવડી થઈ, પછી શું કરવું પડે? તો એક નવું સંશોધન હું તમને બતાવું, બહુ સારી એનું રિઝલ્ટ છે, કોઈ ખર્ચો નથી, ક્યાંય જવું નથી. અને છાણાની રાખ તમારે થોડીક ભરીને તૈયાર કરી લેવાની. આટલી જ વસ્તુ છે. તમારે દસ કિલો ગોબર, તાજું ગોબર દસ કિલો, માત્ર દસ જ કિલો, વધારે કોઈ લેવાની જરૂર, વધારે લો તમારે વધુ પ્રમાણ બતાવવું હોય તો તમારે પછી વત્તા કરી લેજો. દસ કિલો ગોબરની અંદર તમારે એક અઠવાડિયું તાંબાના લોટામાં એક લીટર તમારે દૂધ જમાવી દેવાનું અને એ એ દહીંને તમારું કલર બદલી જશે અઠવાડિયામાં અને તાંબાનો કસ બધો એની અંદર આવશે. એ દહીં તમારી ગોબર, તાજા ગોબરમાં નાખી દેવાનું. અઠવાડિયા પહેલાં તમારે તાંબાના લોટામાં એ દૂધ જમાવી દેવાનું દેશી ગાયનું, અને એ દહીં તમારે છાણામાં નાખી છાણમાં નાખી દેવાનું. અને એની અંદર તમારે બે ખોબા, ચાર ખોબા, સોરી ચાર ખોબા જેટલી છાણાની રાખ નાખી દેજો. એટલે ચાર ખોબા છાણાની રાખ, આ ત્રણ વસ્તુ ભેરી કરી અને નીચે છાણાની રાખ થોડીક છંટકાવ કરી અને જમીન ઉપર થાપી દો. એ થાપી દ્યા બાદ અઠવાડિયું દસ દિવસ થાય ને એટલે છાણા બધા સુકાઈ જાય ને ત્યારે તમારે બે લીટર એના ઉપર ગૌમૂત્ર છાંટી કોરા છાણા ઉપર, પછી ભૂકો કરીને થેલી ભરી દો. તમારે એક એકરમાં ખાતર પૂરું થઈ રહેશે. તમે છંટકાવ કરશો તોય, બગીચામાં છંટકાવ કરશો, બકાલામાં છંટકાવ કરશો, ડ્રીપ ઇરિગેશન ડ્રીપ ઇરિગેશનમાં માત્ર બે કિલો જેટલું જ એક એકરમાં પૂરું થઈ રહેશે. ખાલી તમારે પાણી નાખી અને ઓગારી અને નાખી દેવાનું, ગૌમૂત્રની જરૂર પડશે નહીં. નવ્વાણું ટકા એની અંદર જરૂર પડે તો તમે પાછળથી ઉમેરજો, પણ તમે સ્પ્રે કરવા માટે માત્ર બે મુઠ્ઠી ખાલી પંદર લીટરના પંપમાં બે જ મુઠ્ઠી નાખી હલાવી ગાડીને સ્પ્રે કરો, તમારી દુનિયા જુદી થઈ જશે. સાહેબ, આ બધું ખર્ચ વગરની દુનિયા છે. એટલા માટે કહું છું, ગાય ત્રણ વસ્તુ આપણે આપે છે. દૂધ છે એ પણ દૂધ, ગોબર અને ગૌમૂત્ર, આ ત્રણ વસ્તુ છે એ પારસમણી છે. અને દૂધ અને ફેટમાંથી દૂધ બધું બહાર કાઢવા જેવું છે. દૂધ છે જ નહીં. ગાયનું દૂધ છે ને એ તો અમૃત છે. તમારા છોકરાને તમારે પીવડાવો, તમે માવતરને પીઓ, તમે પીઓ, ગાયનું ઘી ખાઓ, તમે માંદા જ નહીં પડો, છાતી કાઢીને બેઠા હશો. આવું શરીર આપણે જોશે. આ દેશનો નાગરિક જો નબળો પડ્યો ને તો શું કામનો, ખેતી કઈ રીતે કરી શકશે? તો હું તો એટલો જ કહું છું કે ગાય આધારિત કૃષિ અને ગાય આધારિત તમારી ખેતીને જે કંઈ બનાવવાનું છે ને એ તમારા હાથેથી બનાવો, તમારા ઘરમાં લક્ષ્મી આવશે. આપણે જ્યારે બિયારણને પટ દેવાનું આવે, કોઈ બી બિયારણ, એમાં કઠોળ આવ્યું, બિયારણ આવ્યું, કોઈ બી જાતનું કપાસ આવ્યું, મગફળી આવ્યું, શેરડી આવી, તમારે જે કરવું હોય તે, તો આ ખાટી છાશને તાંબાના વાસણમાં રાખેલી હોય કે તાંબાનું પાત્ર અંદર થોડું નાખી દેવાનું અને તમારે એને એ ખાટી છાશને ખાલી બીજને અને તમારે ઘર ઘરાવ થોડીક જ કરવી હોય તો એક લીટર દહીંની અંદર તમે માખણ કાઢી લેજો. માખણ કાઢી લો અને પછી એ છાશની અંદર એક લીટર તમારે પાણી નાખી એટલે બે લીટર જેટલું થાય અને એ છાશને તમે પટ દઈ દો ત્યારે ભીનું કરજો કોઈ બી દાણાને, અને એ દાણો એટલો બધો સરસ ભીનો ભેજવાળો થઈ જાય ત્યારે છાણાની રાખ એના ઉપર તમારે છંટકાવ કરી દેજો. અને તમારે ટેસ્ટિંગ કરવી હોય તો ખેતીમાં કરજો. આ કેટલા દિવસે ઉગે છે રો, તમે છંટકાવ કરવામાં બિયારણ, ખાટી છાશનું પટ દેવું અને છાણાની રાખથી એને કોરા કરવાના, પછી વાવી દો તમે, જુઓ તમારી દુનિયા જુદી હશે. એક છોડો પીરો નહીં ઉગે. અને ડીએપીની નાખવાની કોઈ જરૂર નથી. આ ડીએપીથી કરતાં વધુ તાકાતવાળું થયું આ. અને તમે બાકીનો બિયારણ એમ જ વાવજો, DAP નાખીને વાવજો ભલે, પણ તોય આને નહીં. આપણે કહેવાનો વિષય કે DAP કરતાં પણ બહુ જ પાવરવાળી આ વસ્તુ છે. અને જ્યારે મોલ કોઈ બી ઉગી જાય, બેમાં ડિફરન્સ કેટલો પડે જુઓ, બે દિવસ ત્રણ દિવસનો ડિફરન્સ પડી હશે. મુદ્દો આટલો છે. પછી જ્યારે ઉગે એટલે દૂધ ગોળના સ્પ્રે બે કરી દેજો. મહિનો દોઢ મહિના સુધી કોઈ જાતની તમારા ઘરની જીવાત જ નહીં આવે, ફાલ ફૂલ આવે, પછી તમારે દૂધ ગોળના પાછા સ્પ્રે કરજો. ખેડૂત મિત્રો, પોષણનો વિષય આવ્યો. પોષણ એ છે કે બસો લીટરના ડ્રમમાં તમારે પચાસ કિલો ગોબર નાખી દેવાનું તાજું, એક દિવસનું પૂરું ન થાય બીજે દિવસે નાખી દેવાનું. પછી પચાસ કિલો ગૌમૂત્ર નાખજો એટલે અડધો પીપળો તૈયાર થઈ ગયો. બસો લીટરનો માપ દઉં, એમાં તમારે આંકડો વાઢી આવવાનો, હનુમાનજીને ફૂલ ચડાવી એ આંકડાના ટુકડા ટુકડા પીપળા ઉપર જ કરજો, નકર છીર છે ને બારે પડી હશે, એનું દૂધ નીકળે ધોરું એ. એને તમારે પીપળામાં પંદર દિવસ સુધી ધોકાથી હલાવીને પછી બંધ કરી નાખજો. પંદર દિવસે એ ઓગળી જશે બધું. પછી તમે એને પોષણમાં વાપરજો. ડ્રીપ ઇરિગેશનમાં માત્ર બે થી ત્રણ લીટર ગાડીને વાપરશો તો તમારા ખેતીમાં બધું જ પૂરું થઈ રહેશે. કેટલા લીટર માલ થયો જોઈ લો તમે.
પચાસ લીટર ગૌમૂત્ર થયું, પચાસ લીટર તમારે ગોબર થયું, તો સાઠથી સિત્તેર લીટર આરામથી તમારી પાસે રબડો થશે તૈયાર. તો એ તમારે ફ્લડ ઇરિગેશનમાં માત્ર દસ લીટર જોશે. પછી વધારાનું ગોબર તમને ઉમેરવું હોય તો છૂટી છે, પણ ડ્રીપ ઇરિગેશનમાં તો ઓછામાં ઓછા પંદરથી વીસ એકરમાં પૂરું થઈ. તમે જ્યારે પાણી પાવો ને ત્યારે તમે આને ગાડીને મૂકજો ભાઈ, આ તમારા દિવસો બદલી જશે આખા. અને એ તમે સ્પ્રે કરશો ને તોય પણ કામ આવશે. સ્પ્રે કરવામાં માત્ર મેં અડધો લીટર નાખજો પંપની અંદર. કપાસ લાલ થતો હશે ને ભાદરવા મહિના દિવાળીથી પહેલાં, ત્યારે તમારે બે ત્રણ સ્પ્રે કરી દેજો અને તમારે લાલ કપાસ જ નહીં થાય, લીલો છમ પડ્યા હશે, ડેડો મોટો થશે, સારો થશે. આવી રીતે તમે કરજો, બધા જ પાકની અંદર આ કામ આવેલું. જય સિયારામ, જય સિયારામ. મારા નંબર છે ચોરાણું છવ્વીસ નવ્વાણું અગિયાર બાર. બપોર બાદ ત્રણથી છ તમે મને ફોન કરી શકો છો. જય સિયારામ.